રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારો પીએફનો UAN નંબર જાણવો હોય તો કઈ રીતે તમે જાણી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. એટલે સૌથી પહેલાં તો હું તમને લોકોને એ જણાવી દઉં કે જો તમારે તમારું પીએફનું કોઈ પણ કામ કરવું હોય, જેમ કે તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય અથવા તો પીએફનું કોઈ પણ કામ કરવું હોય, તો તમારે એમાં તમારો UAN નંબર એન્ટર કરવો પડે. એટલે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને એમાં તમારે epfo ની ઓરિજિનલ વેબસાઇટ ઓપન કરી લેવાની. આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવા તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી એ લિંક ઉપર ક્લિક કરો એટલે આ વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન થઈ જશે. એના પછી તમારે નો your UAN ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે આધાર કાર્ડ સાથે તમારો જે પણ મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર એન્ટર કરી અને નીચેની તરફમાં તમારે કેપ્ચા એન્ટર કરી લેવાનો. એટલે હવે હું મોબાઈલ નંબર એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચામાં R U seven Z L કરીને કેપ્ચા એન્ટર કરી અને પછી રિક્વેસ્ટ ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે પછી આપણા મોબાઈલમાં ઓટીપી સેન્ટ સક્સેસફુલી કરીને જોવા મળી જશે. એટલે પછી આપણે ઓકે ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ઓકે ઉપર ક્લિક કરીએ એના પછી આપણે જે પણ ઓટીપી મોબાઈલ નંબર ઉપર આવ્યો હોય એ ઓટીપી એન્ટર કરી લેવાનો. એટલે હવે હું આપણા મોબાઈલ નંબર ઉપર જે ઓટીપી આવ્યો છે એ ઓટીપી સિમ્પલી એન્ટર કરી લઉં અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લઉં. અને જ્યારે પણ તમે કેપ્ચા એન્ટર કરો એ કેપ્ચા તમને ના સમજાય તો રિફ્રેશ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને કેપ્ચાને રિફ્રેશ કરી લેવાનો અને પછી તમારે વેલિડેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. જેવા વેલિડેટ ઓટીપી ઉપર ક્લિક કરો એના પછી ઓટીપી વેલિડેશન સક્સેસફુલ કરીને જોવા મળી જશે. એટલે પછી તમારે તમારી આધાર કાર્ડની જે પણ ડિટેલ હોય, એટલે કે આધાર કાર્ડમાં જે પ્રમાણે તમારું નામ હોય એ પ્રમાણે પહેલાં તો તમારે નામ એન્ટર કરી લેવાનું અને પછી તમારી જન્મ તારીખ એન્ટર કરી લેવાની. એટલે જેવા તમે સિલેક્ટ ડીઓબી ઉપર ક્લિક કરો એના પછી તમને મંથ સિલેક્ટ કરી લેવાનો સૌથી પહેલાં અને પછી તમારે યર સિલેક્ટ કરી લેવાનો, જે પણ યરમાં તમારો જન્મ થયો હોય એ યર સિલેક્ટ કરી લેવાનું અને પછી તમારે તમારી ડેટ સિલેક્ટ કરી લેવાની. એટલે જેવા સિલેક્ટ કરી લ્યો એના પછી તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો અને જો તમારે પાન કાર્ડની ડિટેલ એન્ટર કરવી હોય તો પાનવાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો અને પાન કાર્ડનો જે પાન કાર્ડ નંબર હોય એ એન્ટર કરી લેવાનો અને પછી તમારે આ કેપ્ચા એન્ટર કરી લેવાનો.
એટલે જેવા તમે કેપ્ચા એન્ટર કરી લ્યો એના પછી નીચેની તરફમાં શો my UAN ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમને તમારો બાર આંકડાનો જે UAN નંબર હોય એ જોવા મળી જશે. અને પછી તમારે તમારો UAN નંબર એક્ટિવ કરી લેવાનો. uan number કઈ રીતે તમે એક્ટિવ કરી શકો એના ઉપર મેં વિડીયો બનાવેલો છે, એ વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો તમે એ વિડીયો જોઈ લેજો. અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ એમનો uan number ખબર પડી જાય. અને હવે જો તમારે પીએફની આવી માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને પાસે જે બેલ આઇકન છે એને પ્રેસ કરી દેજો, જેથી કરીને જ્યારે પણ નવું કાંઈ પણ અપડેટ આવે તો એના ઉપરનો વિડીયો તમને જોવા મળી જાય.